ગરમીની શરૂઆત થઈ ગઈ છે તો આપણે કુદરતી રીતે ઠંડક મેળવવા તેમજ તાજગી સભર શાંતિ મેળવવા માટે એક ખૂબ જ સરસ, સરળ અને એટલો જ અસરકારક પ્રાણાયામ કરીશું, જેનું નામ છે ચંદ્રભેદી પ્રાણાયામ. આ પ્રાણાયામ કરવામાં કઈ રીતે આવે છે, ફાયદાઓ કયા છે તેમજ તેની સાવધાનીઓ કઈ છે તે તમામ વાતો કરીશું. નમસ્કાર, હું છું Kanan Mankad. સૌપ્રથમ આપણે જાણીએ કે આ પ્રાણાયામ કરવામાં કઈ રીતે આવે છે. હું અત્યારે નીચે બેઠી છું, તમે પલંગમાં, સોફામાં, ખુરશી પણ કોઈ પણ રીતે બેસવાનું છે. કોશિશ એટલી કરવાની કે પોસ્ચર આ રીતે નહીં, ખભા છે સીધા પાછળ અને ગરદન સીધી, જેથી તમે શ્વાસ સરસ રીતે લઈ શકો અને છોડી શકો. હવે ચંદ્રભેદી કે ચંદ્રભેદન તો બે શબ્દથી બનેલો છે, ચંદ્ર અને ભેદન એટલે પ્રવેશ કરવો. હવે જમણી બાજુ છે સૂર્યનાડી આવેલી છે અને ડાબી બાજુ એટલે કે ચંદ્રનાડી છે. આપણે ચંદ્રનાડી, જે ચંદ્ર આપણને બધાને ખ્યાલ છે કે શીતળતા આપે છે, તો જે બાજુને સક્રિય કરવાની છે તે બાજુથી શ્વાસ લેવાનો છે અને બીજી બાજુ એટલે કે જમણી બાજુથી શ્વાસ છોડવાનો છે. તો ડાબી બાજુથી જ શ્વાસ લેવાનો છે અને જમણી બાજુએથી જ છોડવાનો છે. આપણે અત્યારે એકથી બે વખત કરશું અને રેશિયો રાખશું એક જેમ બે, વન is two two no ratio. તમે ત્રણથી ચાર સેકન્ડ્સમાં શ્વાસને લીધો તો સાતથી આઠ સેકન્ડ્સમાં જમણી બાજુએથી છોડવાનો, જેટલી સેકન્ડ્સમાં લ્યો એનાથી ડબલ સેકન્ડ્સમાં શ્વાસને છોડવાનો. તો આપણે એકથી બે વખત કરીએ. એક હાથ રાખશું મુદ્રામાં, પીઠ કમર ગરદન સીધી, આંખો બંધ રાખવી હોય તો રાખી શકો છો. હવે ડાબી બાજુથી ધીરે ધીરે શ્વાસ લેવાનો, ડાબી નાસિકા બંધ કરી જમણી બાજુએથી છોડીએ. હજી એક વખત કરીએ. ધીમે ધીમે ડાબી બાજુથી શ્વાસ ભરીએ, બીજી બાજુએથી છોડીએ. ધીમેથી, સમય ઓછો છે તેના લીધે મેં બે જ વખત કર્યું છે, તમે વધારે સમય કરી શકો છો. એકથી બે વખત નોર્મલ બ્રીથિંગ કરવાનું. ધીરેથી રિલેક્સ થઈ જઈએ. આ પ્રાણાયામના ફાયદાઓ વિશે વાત કરીએ તો તેના નામમાં જ ફાયદો સમાયેલો છે. ચંદ્રભેદી એટલે કે ચંદ્ર નાડી એક્ટિવ થાય છે, એટલે ચંદ્ર આપણને શીતળતા આપે છે. બસ આ જ રીતે આ પ્રાણાયામ આપણે કુદરતી રીતે ઠંડક આપે છે. અત્યારે ગરમી છે, આપણે એસી કુલરનો ઉપયોગ કરીએ છીએ, પણ એ એક ક્ષણિક છે, તમને ત્યારે મજા આવે પણ નુકસાન પણ કરી શકે છે. પણ તમે જો આ પ્રાણાયામ નિરંતર અભ્યાસ કરશો તો તમને કુદરતી રીતે ઠંડક મળશે. બીજું, ગરમીને લગતા કોઈ પણ રોગ થતા હોય તો તે લોકો માટે આ ખૂબ ફાયદાકારક છે. પિત્ત છે, પિત્તને લગતી સમસ્યા છે, એસિડિટી છે, એસિડ રિફ્લક્સ થવાનું કોઈ સમસ્યા રહેતી હોય તો પણ આ ફાયદાકારક છે. હાઈ બ્લડ પ્રેશર જે લોકોને હોય તેના માટે પણ આ પ્રાણાયામ છે લાભદાયી છે, રામબાણ પ્રાણાયામ કહી શકો તમે.
બીજું કે ઘણા લોકો ખૂબ ચંચળ હોય, જો કે ચંચળ હોવું ખરાબ નથી, પણ થોડા ડિસ્ટ્રક્ટિવ હોય. ઘણા છોકરાઓ તમે જોયું હોય તો કોઈ પણ વસ્તુ તોડફોડ નાખે, ઘા કરે, ફેંકી દે, આમ તોફાન કરતા હોય, તો તે લોકોનો ચંદ્ર છે વધારે પાવરફુલ કરવા, તેના મગજને શાંત કરવા તમે આ પ્રાણાયામ છે કરાવી શકો. પ્લસ આપણી નર્વસ સિસ્ટમને હેલ્ધી રાખે છે. જે લોકોને અલ્ઝાઇમર છે, એપિલેપ્સી જેવો રોગ હોય તે લોકો માટે પણ આ સરસ છે. ગુસ્સાવાળો સ્વભાવ હોય તો તરત જ તમને ધીરે ધીરે તમને ચેન્જ લાગશે, તમારો મગજ શાંત કરે છે, તમને કોઈ જ તકલીફ નથી, આવી કોઈ સમસ્યા નથી. પણ ઉનાળામાં તમે ખાલી નિરંતર અભ્યાસ છે, પાંચ મિનિટ છે, તમે એટલો કરી શકો અથવા તો વીસ આવૃત્તિ કરો તો પણ તમને કુદરતી ઠંડકને લીધે આ બધા રોગ છે એ ભવિષ્યમાં નહીં થાય અને તમારું સ્વાસ્થ્ય છે એકદમ સરસ રહેશે. આ પ્રાણાયામના સાવધાનીઓ વિશે વાત કરીએ તો જે લોકોને ઓલરેડી શરીરમાં ઠંડક છે, કફને લગતી કોઈ સમસ્યા છે કે કફને લગતા કોઈ રોગ હોય તો તે લોકોએ આ પ્રાણાયામ નથી કરવાનું. લો બ્લડ પ્રેશર જેને રહેતું હોય તે લોકોએ પણ આ પ્રાણાયામ છે નથી કરવાનું. તમે જ્યારે આ પ્રાણાયામનો અભ્યાસ કરો છો, તમને મજા નથી આવતી, અંદરથી અજુગતું ફીલ થાય છે, તરત જ આ પ્રાણાયામ છે બંધ કરી દેવાનો છે. પ્રેગ્નન્ટ લેડીઝે પણ યોગ એક્સપર્ટ અથવા તો પોતાના ફેમિલી ડોક્ટરને પૂછીને જ આ પ્રાણાયામ કરવાનું છે. કોઈ પણ વસ્તુ ગમે તેટલી સારી હોય, અમુક અંશથી વધારે કરીએ નુકસાન કરે છે. માટે ગમે તેટલી ગરમી હોય, પિત્ત રહેતું હોય, વધુ વધુ દસ મિનિટ, એનાથી વધારે આ પ્રાણાયામ નથી કરવાનું. વધારેમાં વધારે આ પ્રાણાયામનો તમને જો ફાયદો જોતો હોય, ભૂખ્યા પેટે તમે આ પ્રાણાયામ કરશો તો તમને ખૂબ સારું રહેશે. આશા રાખું છું ગરમીના દિવસોમાં આ પ્રાણાયામ છે, આ વિડીયો છે આપને કામ આવશે. ફરી મળીએ નવા જ કોઈ વિષય સાથે, ત્યાં સુધી રજા લઉં. નમસ્કાર.